પ્રસંગોમાં કેટરસવાળા બનાવે તેવા એકદમ સોફ્ટ, લચકેદાર લાઈવ ઢોકળાની હું તમને આજે રેસીપી આપીશ, જે મોઢામાં મૂકતા ઓગળી જાય એટલા સરસ પોચા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા લાઈવ ઢોકળા બનાવવા માટે મેં એક કપ ચોખા, અડધો કપ ચણાની દાળ, વન બાય ફોર્થ કપ જેટલી મગ અને અડદની દાળ મિક્સ લીધી છે. ધોઈને એક ચમચી જેટલી મેથી દાણા એડ કરીને ઓવરનાઇટ પલાળી લઈશું. હવે સારી રીતે દાળ ચોખા પલળી ગયા છે. મિક્સર જારમાં એડ કરીને એક ચમચી હળદર, બે ચમચી ખાટું દહીં એડ કરીને દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. બરાબર મિશ્રણને સારી રીતે ફેટીને હવે છ થી સાત કલાક માટે આથો આવવા દઈશું. આથો સરસ આવી ગયો છે. હવે થોડું થોડું પાણી એડ કરીને એકદમ સરસ એવું બેટર તૈયાર કરી લઈશું. મીઠું, હિંગ, લીલા લસણ મરચાંની પેસ્ટ, ખાંડ, ત્રણ ચમચી તેલ એડ કરીને ફેટી લેવાનું છે. હવે જેટલા ઢોકળા બનાવવા હોય એટલું આપણે થોડું એવું બેટર સાઈડમાં લઈ લઈશું. એક ચમચી પાણી, એક ચમચી ખાવાનો સોડા એડ કરીને હવે બેટરની અંદર એડ કરીને સારી રીતે ફેટી લઈશું. ગ્રીસ કરેલી પ્લેટની અંદર બધું બેટર એડ કરીને દસથી પંદર મિનિટ સ્ટીમ કરી લઈશું. સ્ટીમ થયા પછી સિંગ તેલ એડ કરીને ઢોકળાને કટ કરી લઈશું. એકદમ પ્રસંગોમાં બનતા લાઈવ ઢોકળા તૈયાર છે.